નમસ્કાર મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં કહ્યું છે, જો તમે તમારા અંદરના સંઘર્ષ પર વિજય મેળવી લો તો બહારના જીવનની બધી જ લડાઈઓ આપોઆપ સમાપ્ત થઈ જાય છે. સ્વાગત છે તમારું તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. જાણશું કે 4-20 ઓક્ટોબર 1925 શનિવાર તમારું કઈ રીતે પસાર થશે. આવતા સમયમાં કુંભ રાશિના લોકો કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને કઈ સુખદ ખબર તમારા જીવનમાં આવવાની છે. આ વિડીયોમાં અમે વાત કરીશું પારિવારિક જીવનની સ્થિતિ કેવી રહેશે, વેપાર અને કરિયરમાં તમને શું પરિણામ મળશે, પ્રેમજીવન કઈ દિશામાં આગળ વધશે અને આરોગ્ય ક્ષેત્રે કયા ઉતારચઢાવ આવી શકે છે. તો મિત્રો, જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આજે શનિવારનો દિવસ છે અને આ દિવસ શ્રી શનિદેવ મહારાજને સમર્પિત છે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય શનિદેવ મહારાજ. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો. આજનું પંચાંગ 4 ઓક્ટોબર 2025 શનિવાર. તિથિ દ્વાદશી, નક્ષત્ર ધનિષ્ઠા, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:14 વાગ્યે, સૂર્યાસ્ત સાંજે 6:04 વાગ્યે. આજનો શુભ સમય રહેશે સવારે 11:45થી બપોરે 2:49 સુધી. જો કોઈ નવું કે શુભ કાર્ય કરવાનું હોય તો આ સમય સૌથી ઉત્તમ ગણાશે. અશુભ સમય રહેશે બપોરે 2:55થી 3:42 સુધી. આજનો લકી નંબર 3. આજનો લકી કલર પીળો. ચાણક્ય નીતિ જ્ઞાન. મિત્રો, ચાણક્યજી કહે છે કે સફળતાના પોતાના નિયમો હોય છે. હંમેશા યાદ રાખો, ઈમાનદારી એ સૌથી મોટું શસ્ત્ર છે. ખોટું બોલનાર વ્યક્તિ લાંબા સમય સુધી સન્માન અને વિશ્વાસ મેળવી શકતો નથી. સચ્ચાઈ અને કઠોર મહેનત જ વ્યક્તિને મહાન બનાવે છે. જે માણસ સતત પરિશ્રમ કરે છે તે કોઈપણ મોટી પડકારને પાર કરીને સફળતા પ્રાપ્ત કરી શકે છે. સમયનું મહત્વ જાણનાર વ્યક્તિ ક્યારે પસ્તાવતો નથી. જે સમયનો યોગ્ય ઉપયોગ કરે છે તે હંમેશા પ્રગતિ કરે છે અને દરેક તકનો લાભ ઉઠાવે છે.
સાથે જ દરેક પર આંખ મીચીને વિશ્વાસ કરવો મૂર્ખામી છે, કારણ કે આજનું કુંભ રાશિફળ. હવે મિત્રો, વિગતવાર વાત કરીએ આજના કુંભ રાશિ રાશિફળ વિશે. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેવાનો છે. આજે તમે તર્કશક્તિ કરતા તમારા દિલની અવાજ અને સ્વભાવ પર વધારે વિશ્વાસ કરશો. ખાસ કરીને પૈસા સંબંધિત મુદ્દાઓમાં તમારા નિર્ણય ફાયદાકારક સાબિત થશે. આ દિવસોમાં તમે દરેક નિર્ણયમાં પોતાના મનને જ મહત્વ આપો છો, પરંતુ આવનારા દિવસોને સારું બનાવવા માટે આજે થોડો આરામ અને સુખસગવડ છોડી આગળ વધવું જરૂરી રહેશે. હા, તંદુરસ્તી સાથે જોડાયેલી કોઈ સમસ્યા તમને ઉદાસ કરી શકે છે, એટલે જલ્દીથી આ પરિસ્થિતિમાંથી બહાર આવીને ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ જાળવવું જરૂરી છે. નાણાકીય રીતે આજનો દિવસ લાભકારી છે, પણ પૈસા બિનજરૂરી ખર્ચમાં બગાડવા નહીં. પરિવાર તમારા જીવનનો મહત્વપૂર્ણ ભાગ રહેશે, એટલે વિવાદાસ્પદ વાતોથી દૂર રહો. ખાસ કરીને જો આજે તમારી કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત અથવા ડેટ છે તો. જો તમે નવો બિઝનેસ કે યોજના શરૂ કરવાનો વિચાર કરો છો, તો ઝડપી નિર્ણય લો, કારણ કે નસીબ આજે તમારો સાથ આપી રહ્યું છે. જે દિશામાં તમારું મન કહે છે ત્યાં આગળ વધતા હચકાવશો નહીં. આજે તમે કોઈ નવી પુસ્તિકા લઈને આખો દિવસ તેમાં ખોવાઈ શકો છો. પરિવારજનો સાથે થોડા મતભેદ થઈ શકે છે, પરંતુ સાંજ સુધી જીવનસાથી તમને સમજશે અને તમારો સાથ આપશે. લાંબા સમયથી અટકેલા પેમેન્ટ કે લોનની રકમ મળવાની શક્યતા છે. ઘરના સભ્યો સાથે કંઈક નવું અને રસપ્રદ કરવા મન બનશે. ધ્યાન રાખજો, ઘરમાં ખુશી જાળવવા માટે તમારી વાતો પર કાબૂ રાખો, જેથી અનાવશ્યક વાદવિવાદ ન થાય. આજનો બીજો પહેર ખાસ તમારા માટે લાભદાયી રહેશે. પરિસ્થિતિ અનુકૂળ રહેશે અને તમારી મહેનત તથા કાર્યક્ષમતા મુજબનું ફળ મળશે. વ્યસ્ત હોવા છતાં પરિવાર અને સગાઓ માટે સમય કાઢવાનું ભૂલશો નહીં. યોજનાઓ અમલમાં મૂકવા માટે આ સમય યોગ્ય છે. મોટા લોકોને સન્માન આપો. જો સંબંધ બચાવવા માટે નમવું પડે તો સંકોચશો નહીં. વિદ્યાર્થીઓએ પોતાના લક્ષ્ય સુધી પહોંચવા માટે વધુ મહેનત કરવાની જરૂર છે. વેપાર સંબંધિત દરેક નિર્ણય સ્વતંત્ર રીતે લો, કારણ કે બીજાની સલાહ તમને નુકસાનમાં મૂકી શકે છે.
નોકરીવાળા લોકોને આજે વધારાનો કામનો ભાર અને ઓવરટાઈમ કરવું પડી શકે છે. દાંપત્ય જીવન મીઠું રહેશે અને પ્રેમ સંબંધમાં સંતુલન જાળવવું જરૂરી રહેશે. હવે મિત્રો, તમારા પ્રેમ જીવનની વાત કરીએ. આજે તમે તમારા સાથી સાથે મોજમસ્તી અને મજાકના મૂડમાં રહેશો અને તેમને ચીડવી શકો છો. પરંતુ ધ્યાન રાખો કે તમારી નટખટ હરકતો તેમને નારાજ ન કરે. તેથી મર્યાદામાં રહીને જ મજાક કરવી સારું રહેશે. એકબીજાની વચ્ચે બોરિંગ ન થાય તેના માટે કંઈક નવું કરવાની કોશિશ કરો. સામાજિક પ્રવૃત્તિઓમાં પણ આજે તમે અને તમારો પાર્ટનર સાથે મળીને ભાગ લઈ શકો છો. કામકાજ અને વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ જોવા મળશે, જેથી તમને લાગે કે બધું વેગથી ચાલી રહ્યું છે. પણ યાદ રાખજો, તમારો જીવનસાથી તમારો શાંતિથી ઇંતજાર કરી રહ્યો છે. ઘરેલું જવાબદારીઓના કારણે પ્રેમી પ્રેમિકા માટે સમય ન કાઢી શકો, પણ ફોન કે મેસેજથી ભાવનાઓ વ્યક્ત કરી શકો છો. વાહન ખરીદવા માટે પણ આજનો દિવસ શુભ છે. પાર્ટી અને ઉજવણીના મૂડમાં પણ રહી શકો છો. વ્યવસાય અને કારકિર્દીની દ્રષ્ટિએ આજે તમે થોડા વધુ ખર્ચાળ બની શકો છો. તમારું અંતરાત્મા આધ્યાત્મિક સંદેશાઓથી પ્રેરિત રહેશે. સલાહ અને ઉપાય સારા રહેશે, પણ તમારી બચત સંપૂર્ણ ખર્ચી નાખવી યોગ્ય નહીં. ધીરજ રાખો, ધીમે ધીમે પરિસ્થિતિઓ તમારા પક્ષમાં આવશે. આરોગ્યની દ્રષ્ટિએ તાજેતરની નાની મોટી સમસ્યાઓ આજે ઓછી થશે, પરંતુ તે તમારા શરીરમાં થાક છોડી શકે છે, જેથી બહાર આવવામાં થોડો સમય લાગશે. આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવો, કસરતને દૈનિક કાર્યક્રમમાં સામેલ કરો અને સંતુલિત આહાર લો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. આજે જેવા જ રાશિફળ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ઓલ પર સિલેક્ટ કરવાનું ન ભૂલશો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર, રાધે રાધે કૃષ્ણ. દત્ત.